ગુજરાતમાં 18 માર્ચ એટલે કે આવતીકાલથી ટેકાના ભાવે પાકની ખરીદી શરૂ કરાશે. તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ કરાશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 1734 કરોડની કિંમતની 2.45 લાખ મેટ્રિક ટન તુવેર ખરીદાશે, જ્યારે 1765 કરોડની કિંમતના 3.24 લાખ મેટ્રિક ટન ચણા ખરીદાશે. 853 કરોડની કિંમતના 1.51 લાખ મેટ્રિક ટન રાયડાની ખરીદી કરાશે. રાજ્યના અંદાજિત 3.25 લાખ જેટલા ખેડૂતોને તેનો લાભ મળશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગેની જાણકારી આપી છે. તુવેર પાકની ખરીદી માટે 140 કેન્દ્રો, તો ચણાની ખરીદી માટે 187 ખરીદ કેન્દ્ર પર નક્કી કરવામાં આવ્યા છે. તો ટેકાના ભાવે જે ખરીદી શરૂ થવાની છે તેને લઈને ખરીદ કેન્દ્રો છે તે નક્કી કરવામાં આવ્યા છે. રાયડાની ખરીદી માટે 110 જેટલા ખરીદ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. તો આમ રાજ્યભરમાં કુલ 437 કેન્દ્રો છે તે નક્કી કરવામાં આવ્યા છે. ટેકાના ભાવે ખરીદી માટે હજારો ખેડૂતોએ નોંધણી પણ કરાવી દીધી છે અને ટેકાના ભાવે ખરીદી તેની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે કેન્દ્રો છે તે નક્કી કરવામાં આવ્યા છે. સરકારે તુવેર માટે 1400 રૂપિયા પ્રતિમણ ભાવ જાહેર કર્યો છે. તો ચણા માટે 1088 પ્રતિમણ અને રાયડા માટે 1130 પ્રતિમણ ટેકાનો ભાવ જાહેર કર્યો છે.